માળિયાહાટીના સરકારી શાળામાં અભ્યાસ કરતા બાળકોને સ્કૂલ બેગ વિતરણ કરાઈ. સરકારી તાલુકા શાળા તેમજ કન્યા શાળાના બસો પચાસથી વધુ ધોરણ એકથી ચાર અભ્યાસ કરતા બાળકોને વિતરણ કરાય છે બેગ. ધોળકિયા ટ્રસ્ટ રાજકોટના સહયોગથી આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટના મહેન્દ્રભાઈ ગાંધીના હસ્તે સ્કૂલ બેગ વિતરણ કરાય. સરકારી શાળામાં અભ્યાસ કરતા બાળકો સ્કૂલ બેગ સ્વીકારી ખુશખુશાલ થઈ ગયા. આ તકે શાળાના પ્રિન્સિપાલ સહિત સ્ટાફ દ્વારા દાતાઓનો આભાર વ્યક્ત કરાયો. આગેવાનો ઉપસ્થિત રહી વિતરણ કરવામાં આવ્યું. પ્રતાપ સિસોદિયા, જી ન્યૂઝ, માળિયાહાટીના.
શાંતિલાલ ગાંધી, પ્રમુખ, આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ, માળિયા હાટીના. માળિયા હાટીનાના પનોતા પુત્ર એવા કૃષ્ણકાંતભાઈ ધોળકિયા અને જીતુભાઈ ધોળકિયા રાજકોટ અને ગોંડલમાં શિક્ષણ સંકુલ એવું ઊભું બનાવ્યું છે, હજારોની સંખ્યામાં ત્યાં લાભ લે છે અને ગુજરાતમાં એને ખૂબ સારું આગવું સ્થાન પ્રાપ્ત કર્યું છે વિદ્યા ક્ષેત્રે. એવા અહીંના વતની કૃષ્ણકાંતભાઈ અને જીતુભાઈએ બસો અડતાલીસ બેગ જે બાળકોને આપવાની છે, સ્કૂલ બેગ, એને માટેનો કાર્યક્રમ અહીંયા જે જગ્યા છે, સંસ્કારલક્ષી અને રાષ્ટ્રલક્ષી અભ્યાસ કરાવતી માળિયા હાટીનાની પ્રાથમિક સ્કૂલમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ભમાળા સાહેબના બધાના સહયોગથી આ કાર્યક્રમમાં આજે ઉપસ્થિત રહી અને બસો અડતાલીસ જણાને આ સ્કૂલ બેગ આપવામાં આવશે. સ્કૂલ બેગ એ માટે ખૂબ જ ઉપયોગી થશે એ લોકોને અને એના માટે આશીર્વાદરૂપ છે. આ માટે કૃષ્ણકાંતભાઈ ધોળકિયા, જીતુભાઈ ધોળકિયા, જે ધોળકિયા સ્કૂલવાળાનો ખરા હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ લોકોને જે આપવામાં આવે છે, લાંબો ટાઈમ બેગ રહે અને એનો ઉપયોગી થાય એવું ઈચ્છે છે. ભવિષ્યમાં પણ હજી બીજા બાકી રહેતા બાળકોને શક્ય છે તો આપવા માટેનો પ્રયત્ન કરશું. આજના કાર્યક્રમની આ સફળતાની શુભેચ્છા આપું છું અને ધોળકિયા સાહેબનો, સ્કૂલનો, સર્વેનો ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.